તો ફિલ્મ અભિનેત્રી મમતા કુલકર્ણીને મોટો ઝટકો લાગ્યો છે. કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજય દાસે મમતા કુલકર્ણીને હટાવી દીધા. ઋષિ અજય દાસે આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને પણ કિન્નર અખાડામાંથી હટાવાયા છે. દેશદ્રોહની આરોપી મમતા કુલકર્ણીને અખાડામાં સામેલ કરતા આચાર્ય મહામંડલેશ્વરને પણ હટાવાયા છે. ઋષિ અજય દાસને જાણ કર્યા વગર મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવતા કાર્યવાહી કરવામાં આવી છે. મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવવાને લઈને કિન્નર અખાડામાં વિરોધના સૂર ઉઠ્યા હતા. ફિલ્મ દુનિયા સાથે જોડાયેલી મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવાતા સનાતન ધર્મની છબી કલંકિત થઈ છે તેવું નિવેદન પણ સામે આવ્યું હતું. તો ફિલ્મ અભિનેત્રી મમતા કુલકર્ણીને આ મોટો ઝટકો લાગ્યો છે. કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજય દાસે મમતા કુલકર્ણીને હટાવી દીધા છે અને આ કાર્યવાહી છે તે થઈ છે. અને હવે ઋષિ અજય દાસે આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને પણ કિન્નર અખાડામાંથી હટાવી દેવામાં આવ્યા છે.
मैं सर्वप्रथम ये पूछना चाहूंगा, लक्ष्मी नारायण त्रिपाठी को निकालने वाला कौन है? देखिए, हमें यही जानकारी है और आज नहीं, जो लक्ष्मी नारायण त्रिपाठी है उसके साथ हमारा तेरह अखाड़ों ने उनको समर्थन दिया था और जूना अखाड़े ने अपने साथ उनको स्नान करने का आश्वासन दिया था और जूना अखाड़ा उनको अपने साथ स्नान कराता है। मैं ये कहना चाहूंगा, वो जूना अखाड़े के एक पार्ट है और जिन्होंने ये कहा है कि हम इनको हटा रहे हैं, ये मैं पहले पूछना चाहूंगा आप कौन है? और हमने भी आज पहली बार इनका नाम सुना है जो अपने किन्नर अखाड़े के संस्थापक बनना चाहते हैं। हम लक्ष्मी नारायण त्रिपाठी के साथ हैं, हम उसी को जानते हैं और सच ये भी है हम उसी को जानते हैं। और जो उसके साथ के जितने भी करीबन जो उनकी काउंसिल है, जो उनके साथ सदस्य है, हम उनको जानते हैं। ये जो आप बता रहे हैं जो कौन विजय नारायण जो भी इसका नाम होगा, हम इन हमने कभी भी इनका नाम आज तक नहीं सुना। मैं ये पूछना चाहूंगा, पहले परिषद भंग करने वाला कौन है, वो तो सामने आए, उसका क्या अधिकार है, उसने कब परिषद बनाई, कौन उसकी नियुक्ति किया, पहले तो सामने आए। और हम देखिए, आपने देखा होगा हमारे साथ किन्नर समाज इतने मेले से है, हम खाली लक्ष्मी नारायण त्रिपाठी एवं उनके जितने भी संत हैं उन्हीं को हम जानते हैं। जिनका नाम ये आ रहा है, जो अध्यक्ष बने हैं, इनको हमने कभी आज तक इनका नाम हमने सुना ही नहीं। इनका कोई भी हमारे किन्नर समाज से लेना देना नहीं है। हम लक्ष्मी नारायण त्रिपाठी के साथ है और बिल्कुल जो हमारा बसंत पंचमी का स्नान होगा वो जूना अखाड़े के साथ स्नान करेगी, हम सब अखाड़े उसके साथ है।
તો એકલધામ આશ્રમથી આપણી સાથે યોગી દેવનાથ બાપુ મહંત જોડાયા છે. બાપુ, આપનું વીટીવી ન્યૂઝમાં સ્વાગત છે. સૌથી પહેલા તો ફિલ્મ અભિનેત્રી મમતા કુલકર્ણીને જ્યારે પણ આ કિન્નર સમાજ એટલે કે કિન્નર અખાડાના મહામંડલેશ્વર બનાવી દેવામાં આવ્યા, તેને લઈને એક બાદ એક વિરોધનો સૂર આપણે તમામ લોકોએ જોયો છે અને હવે તેમને આ મહામંડલેશ્વરના પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. આ સમગ્ર મામલાને આપ કેવી રીતે જુઓ છો?
હા, ચોક્કસ એ ખોટો જ કહેવાય કે કોઈ બી વ્યક્તિ આવ્યો અને એની યોગ્યતા જોયા વગર, શાસ્ત્રનો એને કોઈ જ્ઞાન નથી, અધ્યાત્મનો એને કોઈ જ્ઞાન નથી, સાધુ સંપ્રદાયનું કોઈ જ્ઞાન નથી, કોઈ બી ચીજનો જ્ઞાન ન હોવા અને સીધા તમે એને મહામંડલેશ્વર બનાવી દો, આ આ આ ક્યાંનો ન્યાય છે?
હમ
શું આ તમે ધર્મનો ધંધો ખોલીને બેસી ગયા છો? શું તમે ધર્મને શું સમજ્યો છે કે જેમ તમને ફાવે એમ કરી લેવાનો? ભાઈ, મમતા કુલકર્ણીને પાસે સનાતન પરંપરા શાસ્ત્રોનું શું જ્ઞાન છે? મહામંડલેશ્વર એક પદવી શું કોઈ એવી છે કે તમે દુકાનમાંથી કાઢીને આપી દો? મહામંડલેશ્વરીની કઈ પદવી હોય છે, એ પદવીને તમે એટલી હલકી બનાવી દીધી. વ્યક્તિ લારે શું કર્મ કર્યા છે એ મારો કોઈ નથી લેતું. અગર કોઈ વ્યક્તિ આવે છે અને એને પ્રાશ્ચિત કરે છે અને પછી આગળ પોતાનું જીવનનું કલ્યાણ કરવા માંગતો હોય, અધ્યાત્મને રસ્તે ચાલવા માંગતો હોય તો વાંધો નહીં, પણ તમે એને આયા ને સીધા ને સીધા મહામંડલેશ્વર બનાવી દીધા. ભાઈ, કઈ હેસિયતથી તમે એને મહામંડલેશ્વર બનાવ્યા છે?
હમ
એને પાસે એવી કઈ અધ્યાત્મની ડિગ્રીઓ છે, એવી શાસ્ત્રોની કઈ એને પાસે ડિગ્રીઓ છે તમે બનાવી દીધા? એટલે બિલકુલ અયોગ્ય કહેવાય. ધર્મને નામે તમે બિઝનેસ ખોલીને બેસી ગયા, જે આવે તેને સીધો મહામંડલેશ્વર બનાવી દીધા. અને જે પણ અખાડા પરિષદે જે પણ કર્યો છે એ બિલકુલ રાઈટ કર્યો છે, બિલકુલ સહી કર્યો છે. અખાડા પરિષદનો જો નિર્ણય છે બિલકુલ રાઈટ છે.
હમ
ભાઈ, એક આ ધર્મનો રસ્તો છે, આ કોઈ કોઈ દુકાનો નથી. તમે ગમે ત્યારે આવો તમે વેચાતી વસ્તુ લઈને નીકળી જાઓ, આ કઈ વાત છે? એટલે અખાડા પરિષદ જે પણ કર્યો છે એ સહી સહી કર્યો છે. અને આગે લોકો પણ આવો કોઈ કરતા હજાર વાર વિચાર કરશે. કોઈ ગમે તે મોટો માણસ હોય એટલે આવી જાય કે અમે તમે મહામંડલેશ્વર બનાવી દો. અરે ભાઈ, એને ધર્મશાસ્ત્રનું શું જ્ઞાન છે?
સંન્યાસ પરંપરાને એને શું ખબર છે? સંન્યાસ પરંપરા ઉપર કેવી રીતે ચાલશે એને શું ખબર છે? તમે સીધા આવું બનાવી દો. એટલે મને મને લાગે છે અખાડા પરિષદ જે પણ કર્યો છે બિલકુલ રાઈટ કર્યો છે. અને આગે કોઈ પણ વ્યક્તિ આવો કરવાનો વિચારતો હશે ને તે પણ હજાર વાર વિચારીને આવો કરવાનો વિચારશે.
ઓકે બાપુ, એટલે કે જે ગઈકાલ સુધી સાંસારિક સુખોમાં વ્યસ્ત હતા તેઓ એક જ દિવસમાં સંત બની ગયા, તેમને એક જ દિવસમાં મહામંડલેશ્વર બનાવી દેવામાં આવેલી. ચોક્કસથી સવાલ તો ઉઠવાના જ હતા, પરંતુ સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે જેમને લક્ષ્મીનારાયણ ત્રિપાઠીએ આ નિર્ણય લીધો હતો ને કિન્નર અખાડામાંથી હવે તેમને પણ હટાવી દેવામાં આવ્યા છે.
ચોક્કસ કોઈ બી હો, લક્ષ્મીનારાયણ હો અને અથવા તો અન્ય કોઈ બી હો, ગેરવ્યાજબી તમે ગેર રીતે ગેરકાનૂની રીતે તમે આવી રીતે તમે મંડલેશ્વરો બનાવવા લાગી જાઓ એટલે શું તમારો કોઈ ઘરનો રાજ છે?
હમ
તમે કોઈ ધર્મના ઠેકેદાર છો? તમે અખાડા પરિષદના ઠેકેદાર છો? એટલે આ બિલકુલ ના ચાલે. એ લક્ષ્મીનારાયણ ત્રિપાઠી હો અથવા અથવા તો અન્ય કોઈ બી હો, આવો કરવાનો જો પ્રયાસ કરે છે, ખોટો કરવાનો પ્રયાસ કરશે, એને તગડપટ્ટી થવી જોઈએ. એને સાથે આવો કરવો જરૂરી છે તાકી આવા વાળો સમય કોઈ બી વ્યક્તિ આવો ન કરી શકે. એકવાર કોકને તમે સબક શીખડાવો તો બીજી વાર બીજા પણ જો આવો કરવાનો પ્રયાસ કરતા હોય અથવા તો વિચારતા હશે તો એ વિચારવાનો બંધ કરી દેશે.
ઓકે બાપુ, એટલે કે હવે અખાડાના મહામંડલેશ્વર બનાવવાના સિદ્ધાંતોને લઈને પણ અહીંયા ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સિદ્ધાંતોનો ભંગ થયો છે, એટલે અહીંયા એ જાણવું પણ યોગ્ય બની રહેશે કે અખાડાના મહામંડલેશ્વર બનવાના સિદ્ધાંતોમાં આખરે કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે?
પહેલી વાત તો હું હું દસનામ સંપ્રદાયમાં આવતો નથી, હું નાથ સંપ્રદાયનો સાધુ છું, મારે અખાડા પરિષદ આવતો નથી.
હા
અને અખાડા પરિષદ એને શું હોય છે, શું વિધિ હોય છે એ મને કોઈ ખ્યાલ નથી, એમાં કેટલી યોગ્યતા જોઈએ કેટલી એ એને ખબર છે. પણ એટલો ચોક્કસ કહું છું કે મહામંડલેશ્વર એવા લોકોને બનાવે જો શાસ્ત્રોક્ત, જેને પાસે વિદ્વંતા છે, જે વિદ્વાન છે, જે જાણે છે, અને અખાડે અખાડાને એટલે જ એને મહામંડલેશ્વર બનાવવામાં આવે છે. એટલો મને જ્ઞાન છે.
હમ
એવો નથી કે કોઈ બી આવ્યો સીધો એને સંન્યાસ આપી દીધો, સંન્યાસ આપે સીધો સીધો મહામંડલેશ્વર બનાવી દીધો, એવો કોઈ દિવસ નથી થતો. અને આવો જો કોઈ પણ ભૂતકાળમાં જે પણ કર્યો છે તો એને પનિશમેન્ટ મળી છે, એને દંડ મળ્યો છે, એને સજા આપવામાં આવી છે. એટલે મને એટલો ચોક્કસ હું કહું છું કે જે પણ કર્યો છે એ ગેરકાયદેસર કર્યો છે અને એનો અને એને દંડ જાઓ, એને દંડ આપવો જરૂરી હતો અને આપ્યો છે, એ એટલા માટે સારો કહેવાય.
હમ ઓકે બાપુ, એટલે કે દેશદ્રોહના દેશદ્રોહની આરોપી Mamta Kulkarni, એક સમય એવું પણ માનવામાં આવી રહ્યું હતું કે તેમના ઉપર દેશદ્રોહના આરોપ પણ લાગ્યા હતા અને તેમને જો આવા અખાડામાં સામેલ કરવામાં આવે તો પછી એ એક ગુરુઓની કે સાધુ સંતોની ગરિમાને પણ નુકસાન પહોંચાડે છે.
આ ચોક્કસ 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 વિવાદિત આવા દેશદ્રોહના ગુનાની અંદર આવા વિવાદિત વ્યક્તિ હોય તો મન લાગે સાધુ સમાજ એનાથી દૂર રહેવો જોઈએ. આપણા સમાજના અંદર શ્રેષ્ઠીઓ ઘણા બધા બેઠા છે, મહાપુરુષો બેઠા છે, અન્ય સંન્યાસ ધારણ કરવા વાળા લોકો હજારો બેઠા છે, શાસ્ત્રોના જાણકાર લોકો બેઠા છે. એને સાથે કદાચ આપણે બેસી કરીને એની સાથે સત્સંગ કરીએ તો સારો લાગે. પણ આવા જો વિવાદિત લોકો છે, જે દેશ ગુનામાં સંડોવાયેલા છે, એના ઉપર ઘણા બધા આરોપ લાગે તો મન લાગે છે સમાજને એનાથી દૂર રહેવો જોઈએ. આવા વિવાદોમાં ન પડવો જોઈએ. ખોટા વિવાદોમાં પડી અને ખોટો ધર્મની નુકસાન પહોંચાડે કે ધર્મને મીડિયામાં વહેતો કરી દે એટલે એ સારો નહીં. આવા વિવાદિત લોકો જે છે એનાથી દૂર રહેવો જરૂરી છે.
ઓકે બાપુ, વીટીવી ન્યૂઝ સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે હવે મમતા કુલકર્ણીને આ મોટો ઝટકો લાગ્યો છે અને તેમના પર આ કાર્યવાહી, મહામંડલેશ્વર એવા જ લોકોને બનાવવું કે જેને શાસ્ત્રનું જ્ઞાન હોય તેવું દેવનાથ બાપુનું પણ કહેવું છે. ગઈકાલે કોઈ આવે અને આજે મહામંડલેશ્વર બની જાય એવું બિલકુલ ન ચલાવી લેવામાં આવે. મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવવાનો નિર્ણય છે તે ગેરકાયદેસર હતો એ પ્રકારે તેમણે પોતાની પ્રતિક્રિયા છે તે વ્યક્ત કરી. જોકે મમતાને મહામંડલેશ્વર બનાવાયા બાદ અનેક જગ્યાએથી વિરોધના સૂર છે તે ઉઠવા પામ્યા હતા અને તેને જ લઈને આ કાર્યવાહી છે તે કરવામાં આવી. કિન્નર અખાડાના સંસ્થાપકે મમતા કુલકર્ણીને હટાવાયા છે. આચાર્ય મહામંડલેશ્વરને પણ કિન્નર અખાડામાંથી હટાવાયા છે.